નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
જામકંડોરણા ખાતે પંચશીલ સાર્વજનિક કન્યા છાત્રાલયમાં નશા મુક્તિ ભારત અભિયાન અંતર્ગત નશા મુક્તિ અંગેનો માર્ગદર્શન સેમિનાર યોજવામાં આવેલ હતો. જામકંડોરણા ખાતે કાર્યરત અનુસૂચિત જાતિ કલ્યાણ ખાતા માન્ય પંચશીલ સાર્વજનિક કન્યા છાત્રાલયમાં નશા મુક્ત ભારત અભિયાન અંતર્ગત નશા મુક્તિ અંગેનો માર્ગદર્શન સેમિનારનું આયોજન કરી વ્યસન મુક્તિ અંગેની જનજાગૃતિનો સારો અને અસરદાર મેસેજ આપવા માટેનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં જામકંડોરણા તાલુકા ભાજપના મહામંત્રી અને યુવા અગ્રણી શ્રી ગૌતમભાઈ વ્યાસ, જામકંડોરણા તાલુકા શાળાના આચાર્ય શ્રી વિજયભાઈ રાણપરિયા, અનુજાતિ સમાજના વરિષ્ઠ આગેવાન અને સિનિયર એડવોકેટ શ્રી વલ્લભભાઈ ડેંગરા, મૌલાના યાસીન બાપુ, હાજી ઓસમનભાઈ રેણિયા વગેરે ખાસ હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને સમૂહ પ્રાર્થનાથી કરવામાં આવેલ હતી. પ્રાસંગિક ઉદ્બોધનની શરૂઆત પહેલા સંસ્થાના પ્રમુખ શ્રી નરેનભાઈ પ્રિયદર્શીએ નશામુક્તિ અંગેનો માર્ગદર્શન સેમિનારના આયોજન પાછળનો હેતુ અને નશામુક્ત પરિવાર, નશામુક્ત કુટુંબ, નશામુક્ત આપણું ગામ, નશામુક્ત આપણું રાજ્ય અને નશામુક્ત ભારત કરવા માટે આપણી ભૂમિકા શું હોઈ શકે, આપણે એ મહાઅભિયાનમાં કઈ રીતે સહભાગી બની શકીએ વગેરે પ્રાસંગિક વિષયને લઈ ખૂબ જ સરસ જાણકારી અને માર્ગદર્શન આપ્યું હતું. ત્યારબાદ અનુજાતિ સમાજના વરિષ્ઠ આગેવાન અને સિનિયર એડવોકેટ શ્રી વલ્લભભાઈ ડેંગરાએ પોતાના ઉદ્બોધનમાં છાત્રા બહેનોને નશામુક્તિ અંગેનું ખૂબ જ સારું માર્ગદર્શન આપી સંસ્થાની પ્રવૃત્તિને ખૂબ સારી રીતે બિરદાવેલ હતી. તેમજ જામકંડોરણા તાલુકા ભાજપના મહામંત્રી અને યુવા અગ્રણી શ્રી ગૌતમભાઈ વ્યાસે પોતાના પ્રાસંગિક પ્રવચનમાં આ કન્યા છાત્રાલયને શિક્ષણ, સંસ્કાર અને શિસ્તના ત્રિવેણી સંગમ સમાન ગણાવી હતી. તેમજ આ કન્યા છાત્રાલયની છાત્રા બહેનોના સારા ભાવિ જીવનની મંગલકામના કરી હતી. સાથે આ કન્યા છાત્રાલયના સંચાલકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. આ છાત્રાલયની છાત્રા બહેનોએ પણ નશામુક્તિ અંગેના વિષય સાથે પોતાના મૌલિક વક્તવ્યો આપ્યા હતા. કાર્યક્રમના અંતમાં તાલુકા શાળાના આચાર્ય શ્રી વિજયભાઈ રણપરિયાએ આજના ખૂબ જ સમાજ ઉપયોગી અને મહત્વના વિષય પરના કાર્યક્રમના આયોજન કરવા બદલ સંસ્થાને અભિનંદન આપ્યા હતા અને નશામુક્તિના શપથ લેવડાવ્યા હતા.
વિશ્વના માનવ કલ્યાણ લક્ષી પ્રણેતા એવા સુગત તથાગત ગૌતમ બુદ્ધને વંદન કરું છું. તેમજ સમગ્ર ભારતને એક આદર્શ ન્યાયતંત્ર, બંધારણ, નારી નિષ્ઠા, વ્યવસ્થા, વ્યવસ્થાનું અનુસરણ, જે જે સમાજની અંદર બંદીઓ છે એની સામે કાયદાલક્ષી જ્ઞાન પીરસવું એવા ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ખૂબ ખૂબ વંદન. તેમજ આ ગુજરાતના આપણે બધા એમને રાષ્ટ્રપિતા તરીકે બિરદાવીએ છીએ એવા મહાત્મા મોહનદાસ કરમચંદ ગાંધીને વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે, એવું સરસ મજાનું પોતે ભજન આપેલું અને પોતાના જીવનની અંદર કોઈ પણ જાતનું વ્યસન ન હોય એવો પણ પદાર્થ પદાર્થ જીવનની અંદર ન હોવું જોઈએ એની સતત કાળજી રાખેલી એમ. સાથીઓ, પેલા શાસ્ત્રના બેજ ઉપર હું વાત કરું તો જ્યારે સમુદ્રનું મંથન થયું, મુંબઈ દ્વિભાષીમાંથી અલગ થયા અને અલગ ગુજરાત આવ્યું. અલગ ગુજરાત આવ્યા પછી છે આપણે અલગ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને એના માર્ગદર્શન મુજબ ઓગણીસો ને સત્તરની અંદર ગુજરાત સરકારની અંદર નવું એમેન્ડમેન્ટ લઈ આવી અને આ દૂષણને ડામવા માટે જુદા જુદા સ્તરોએ જુદી જુદી સેલ બનાવ્યા, રચનાઓ કરી.
આપણને પ્રાસંગિક થોડુંક માર્ગદર્શનની સાથે આપણે સૌને આશીર્વાદ આપશે. આદરણીય શ્રી ગૌતમભાઈ.
ખૂબ સરસ. આપણે આ પંચશીલ કન્યા છાત્રાલયની અંદર જે નશા મુક્તિનો આ જે શિબિર, જે દીકરીઓને માર્ગદર્શન, તમે તો છો માર્ગદ્રષ્ટા છો, તમે અહીંથી જાશો, તમારા મેરેજ થશે તો તમારા ભાઈઓ, દીકરા, પતિ, આપણે એને રોકવાના છે. હરેક ઘરની અંદર દરેક સ્ત્રી આમ તો જગદંબાનું સ્વરૂપ છે, એને જ આખું હેન્ડલ કરવાનું છે કે આ વસ્તુ ન થવી જોઈએ. જ્યારે સ્ત્રી પોતાની જીભ પર અડે ત્યારે પુરુષ નમવું પડે. એટલે અત્યારે જે નરેનભાઈ ખૂબ સરસ મજાનું જે અત્યારે આ આપણે શિક્ષણનું કાર્ય ચલાવી રહ્યા છે, અમે તો બહુ જૂનામાં જૂના છીએ. દીકરીઓ આમાં કોઈ હશે નહીં, જ્યારે શરૂઆતમાં આવ્યા ત્યારથી અમારા મિત્ર જ. આપણે જે એકાબીજાને કોઈની જરૂર હોય ત્યારે એકાબીજા અમે ખૂબ સહકાર આપીએ છીએ. અને તમે એની દીકરીઓ નથી પણ તમને માની જેમ રાખીશ. હું આટલા વર્ષોથી જોઉં છું દીકરીઓને ખરેખર માતાજીની જેમ રાખે.
અને આટલું સરસ મજાનું તમારું શિસ્ત હોય છે કે જ્યારે તમે છાત્રાલયથી આવતા હોય ત્યારે હું ઘણીવાર જોતો હોય, એક સાથે લાઇનમાં આવવું, ડિસિપ્લિન, લેઆઉટ, ટર્નઆઉટ, બોલી ચાલી, આ તે કોઈ દિવસ આટલા વર્ષોની અંદર એક પણ દાખલો આપણો પંચશીલ કન્યા છાત્રાલયમાં નથી એવો કાંઈ. આ એ ખરેખર પ્રશંસનીય છે. અને હું માતાજી ટૂંકમાં બે માણસ તમારા આપણા સાહેબને મેડમ, અને ખરેખર એની જિંદગી ન્યોછાવર કરી દીધી છે દીકરીના ભણતર માટે. આપણે જ્યારે તમે બોલતા હોય આખા શ્લોક પછી પ્રાર્થના, એ હું બધું જોતો હતો, એકેય એવી દીકરી નહોતી કે નહોતી બોલતી, બધાયના કંઠસ્થ અને ખૂબ સરસ રીતના. બસ હું એમને શુભેચ્છા આપું છું, આવીને આવી રીતના તમે પ્રેરણા આપો, આમાંથી તમે મોટા થઈ અને આવી સરસ મજાની છાત્રાલય બનાવો અને સમાજનું નવનિર્માણ કરો એવી અભ્યર્થના સાથે નમો બુદ્ધાય.
દીકરીઓ ના આમ તો આખું જામકંડોરણા વખાણ કરે છે, એ તમને પણ આભારી છે દીકરાઓ. તમે જે મને ભાઈ બાપુજી જે માનો છો, મારો આદર્શ માનો છો, અને મેં પણ મારી દીકરીઓ માની છે તમને, અને એ રીતે હું ચાલીસ વર્ષથી આ આવી દીકરીઓને સાચવું છું. તો આ દીકરીઓએ પણ મારો પૈડો બોલ ઝીલો છે એમ. મેં જ્યારે જ્યારે પણ આ દીકરીઓના સારા સંસ્કાર માટે, સારા શિસ્ત માટે, અભ્યાસ માટે, સારા જીવન માટે જે કંઈ વાત કરી છે ને, એ દીકરીઓએ ગાંઠ વાળી લીધી છે અને એનું અનુસરણ કર્યું છે. એટલે એટલે જ અમને આ ક્રેડિટ મળે છે આપણી આ છાત્રાલયને. તો આના સહભાગી ભાગીદાર બધા તમે દીકરીઓ છો. બધી દીકરીઓને અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન. સરસ સાહેબ, આમાં બબે પેઢી પણ ભણે છે દીકરીઓ. આજે કઈ દીકરીને મમ્મી ભણે? જ્યાં અમની મમ્મી મારી પાસે ભણી ગઈ, એ છોકરી અટાણે અહીંયા ભણે, હજારો દીકરીઓ.
यही पहचान। नशा नरक की जड़ है, नशा बड़ा ही शैतान। छोड़ो तमाकू, रहो स्वस्थ। जिसने नशे को हाथ लगाया, नशे को दूर भगाना है, खुशहाली को लाना है। शराब पीना छोड़ दो, अपना जीवन मोड़ दो। टीवी टीबी कैंसर मौत की सीढ़ी, घर।
करो ये सिगरेट बीड़ी, बीड़ी गुटखा पान शराब, इनकी आदत बड़ी खराब।
હાથ એક હાથ બધા એક હાથ, જમણો હાથ બધાય, જમણો હાથ ઊંચો રાખે,
ताश खेलना गंदी वाणी यही निशानी। गुटखा खाओ, गाल गलाओ, अपनी खुद अर्थी उठाओ।
ઊંચો હાથ, જમણો જમણો હાથ બધા ઊંચો ઊંચો કરો.
જમણો હાથ બધાયનો ઊંચો થવો જોઈએ.
बिकती पत्नी बिकते जेवर, छोड़ शराबी अपने तेवर। यदि दुख से चाहे जीना, कभी भूल से नशा न करना। सोचो बहनों सोचो भाई, बीड़ी गुटखा है दुखदाई। पहचान नशा नरक की जड़ है, नशा बड़ा ही शैतान। छोड़ो तमाकू रहो स्वस्थ, जिसने नशे को हाथ लगाया, नशे को दूर भगाना है, खुशहाली को लाना है। शराब पीना छोड़ दो, अपना जीवन मोड़ दो। टीवी टीबी कैंसर मौत की सीढ़ी, बंद करो ये सिगरेट बीड़ी। बीड़ी गुटखा पान शराब, इनकी आदत बड़ी खराब।
હાથ એક હાથ બધા એક હાથ, જમણો હાથ બધાય, જમણો હાથ ઊંચો રાખે,
ताश खेलना गंदी वाणी की यही निशानी। गुटखा खाओ, गाल गलाओ, अपनी खुद अर्थी उठाओ।
ઊંચો હાથ, જમણો જમણો હાથ બધા ઊંચો ઊંચો કરો.
જમણો હાથ બધાયનો ઊંચો થવો જોઈએ.
पिटती पत्नी बिकते जेवर, छोड़ शराबी अपने तेवर। यदि दुख से चाहे जीना, कभी भूल से नशा न करना। सोचो बहनों सोचो भाई, बीड़ी गुटखा है दुखदाई। व्यसन मुक्ति हित कदम बढ़ाओ, तमाकू शराब छुड़वाओ। सोचो समझो बचो नशे से, जीवन जीवो बड़े मजे से। ગૃહ કલેશ અને માર પીટાઈ, લત અબ તો ये छोड़ भाई। નશા નાશ કી જડ હે ભાઈ, હાથથી દૂર રહો મારા ભાઈ.
હવે હું આપણા આદરણીય શ્રી રાણપરિયા સાહેબને વિનંતી કરીશ કે આપણે એને પ્રાસંગિક ઉદ્બોધનની સાથે, આપણે એને આશીર્વાદ સાથે આપણે એને સૌને આજનો જે પ્રસંગ છે NASHA MUKTI અંગેનું માર્ગદર્શન, તો NASHA MUKTI અંગેનું આપણે એને શપથ લેવડાવે એવી હું એમને વિનંતી કરીશ. આદરણીય શ્રી રાણપરિયા સાહેબ.
આજે NASHA MUKTI અભિયાન અંતર્ગત PANCHASHIL સાર્વજનિક છાત્રાલયની અંદર સરસ મજાનો આવો કાર્યક્રમ. કાર્યક્રમનો હેતુ એ હોય છે કે કાર્યક્રમથી જે વિષય હોય એ વિષય વસ્તુ પ્રત્યે આપણે જાગૃત થાય, આપણને ખબર પડે. જો કંઈક ખબર પડશે તો આપણે કંઈક જીવનમાં ઉતારીશું. તો સરસ મજાનો બહેનોએ પણ અહીં વક્તવ્ય રજૂ કર્યું. આપણા કનોડાનું આમ તો હૃદય ગણાય. એવા ગૌતમભાઈએ પણ આપણને એ જ સલાહ આપી કે આપણા માતા પિતા, આપણા કુટુંબ પરિવારની અંદર કોઈ વ્યસન કરતા હોય, અને ભાઈએ પણ એ જ કીધું. હું એક જ વાત કહીશ, દીકરો ભણે ને તો એક ઘર તારે, બરાબર? પણ દીકરી ભણે તો બરાબર ને? કયું બે ઘર? પહેલું ઘર આપણા માતા પિતા. તો સાહેબે કીધું આપણને, ભાઈએ, કે માતા પિતા ભાઈ કુટુંબમાં જઈને પણ જો કોઈને કોઈ પણ પ્રકારનું વ્યસન હોય તો એ વ્યસન છોડી દેવા માટે આગ્રહ કરવાનો છે આપણે, બરાબર? બીજું બધું કહી દીધું છે કે કેવી રીતે એને સમજાવાય, કેવું ઉદાહરણ આપવું. અને પછી જ્યારે સાસરે જાઓ એ વખતે પણ, કારણ કે ગયા પછી ખબર પડે કે તેને કેવું વ્યસન છે, તો એમાં પણ એક આપણે ભારતીય નારી બનીને ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ ભણીએ ને જીવનમાં ઉતારીએ, બરાબર? એમાં પણ કુટુંબમાં વ્યસન છોડાવો એટલે આપણું જીવન સાર્થક, આપણું જીવન સાર્થક. ખૂબ સરસ મજાનો અહીંયા કાર્યક્રમ, જુદા જુદા ઉત્સવો ઉજવે છે. બુદ્ધ એટલે શુદ્ધ, બુદ્ધ એટલે શુદ્ધ. જો હું બુદ્ધનું નામ લઉં તો મારું આંતરિક શુદ્ધિકરણ પહેલા, તો કેવી રીતે? તો કે હું નશા મુક્ત થાઉં. એટલે આપણે જાજુ વક્તવ્ય નથી આપવું, બધાએ આપણને સલાહ આપીને આપણે વાંચીએ છીએ, ભણીએ છીએ, એક સંકલ્પ લેવાનો છે, બરાબર? હું તો નશો નહીં જ કરું, પણ મારા પરિવારમાં કોઈને હશે તો હું છોડાવી દઈશ, બરાબર? આપણે ઊભા થઈ જઈએ અને હું બોલું એ પ્રમાણે બોલીએ.
બધા વ્યવસ્થિત આમ.
હા, હાથ તો આપણે આજે હું પ્રતિજ્ઞા લઉં છું કે મારા જીવનમાં ક્યારેય પણ નશાને સ્થાન નહીં આપું. દીકરી એટલે બે ઘરને તારનારી. આજે હું સંકલ્પ લઉં છું કે હું મારા માતા પિતા, ભાઈ,
પ્રકારનું વ્યસન હશે તો એ
તો એ વ્યસનથી હું એમને મુક્ત કરીશ
વ્યસનથી હું એમને મુક્ત કરીશ અને
અને ભવિષ્યમાં પણ
ભવિષ્યમાં પણ
હું જે પરિવાર સાથે જોડાઈશ
જે પરિવાર સાથે જોડાઈશ તે પરિવારને પણ
તે પરિવારને પણ નશા મુક્ત કરીશ,
નશા મુક્ત કરીશ, નશા મુક્ત કરીશ.
નશા મુક્ત કરીશ. જય હિન્દ.
જય હિન્દ.
દીકરી એટલે
દીકરી એટલે
બે ઘરને તારનારી.
બે ઘરને તારનારી.
આજે હું સંકલ્પ લઉં છું કે
આજે હું સંકલ્પ લઉં છું કે હું
હું મારા માતા પિતા, ભાઈ
મારા માતા પિતા પ્રકારનું વ્યસન હશે તો એ
તો એ વ્યસનથી હું એમને મુક્ત કરીશ
વ્યસનથી હું એમને મુક્ત કરીશ અને
અને ભવિષ્યમાં પણ હું જે પરિવાર સાથે જોડાઈશ
ભવિષ્યમાં પણ જે પરિવાર સાથે જોડાઈશ તે પરિવારને પણ
તે પરિવારને પણ નશા મુક્ત કરીશ,
નશા મુક્ત કરીશ, નશા મુક્ત કરીશ.
નશા મુક્ત કરીશ. જય હિન્દ.
જય હિન્દ.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.